20 માર્ચે વિશ્વ ચકલી દિવસ તરીકે ઉજવાય છે. ભારત અને સમગ્ર વિશ્વમાં ચકલીઓની સંખ્યામાં સતત ઘટાડો થઈ રહ્યો છે. વિશ્વ સ્પેરો દિવસની ઉજવણીનો હેતુ લોકોને ચકલી સંરક્ષણ અંગે જાગૃત કરવાનો છે. ચકલીની લુપ્ત થતી પ્રજાતિઓ અને ઘટતી જતી વસ્તી એ ચિંતાનો વિષય છે. ત્યારે આજે ગોંડલના સુલતાનપુરનું વીરા ગ્રુપ આ ક્ષેત્રે સરાહનીય કામગીરી કરી રહ્યું છે. આજના આ ચકલી દિવસ નિમિત્તે વીરા ગ્રુપ દ્વારા અનોખી ઉજવણી કરવામાં આવી. ગોંડલના સુલતાનપુરના સેવાકીય સંસ્થા વીરા ગ્રુપ દ્વારા છેલ્લા 7 વર્ષથી પક્ષી બચાવો અભિયાન ચલાવી રહ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ અનોખી ઉજવણી કરવામાં આવી હતી. ગત વર્ષે વિશ્વ ચકલી દિવસના રોજ વીરા ગ્રુપના તમામ સભ્યો દ્વારા સુલતાનપુરના નજીકની તમામ શાળામાં બાળકોને ફ્રીમાં ચકલીના માળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ વખતે અનોખી ઉજવણીના ભાગરૂપે માટીના માળા આપવામાં આવ્યા. એક માટીનો માળો બનાવવાનો ખર્ચ આશરે 15થી 17 રૂપિયા જેટલો થાય છે, જેનો ખર્ચ ગ્રુપના સભ્યોએ ઉપાડ્યો હતો. આજે 20 માર્ચના સવારે 10થી 6 કલાક સુધી જેતપુરના સરદાર ચોક પાસે 3000 જેટલા ફ્રી પક્ષીના માળા વિતરણ કરવામાં આવ્યા. વ્યક્તિ દીઠ એક જ પક્ષી ઘર આપવામાં આવેલ હતું. ચકલીની ઘટી રહેલી સંખ્યાની ગંભીરતા અને તેના અસ્તિત્વના રક્ષણ માટે આ દિવસ ઉજવાય છે. શહેરના મકાનોના બાંધકામના પરિવર્તન, જંગલ વિસ્તારમાં ઘટાડો, મોબાઈલ અને ટીવીના ટાવરોના રેડિયેશન સહિતના વિવિધ કારણોસર હાલ દુનિયાભરમાં ચકલીની સંખ્યામાં ચિંતાજનક ઘટાડો થયો છે.
મારું નામ દિવ્યેશ કાછડિયા, ગામ સુલતાનપુર. હું વીરા ગ્રુપનો એક મેમ્બર છું. અમે 7 વર્ષથી પક્ષી બચાવો અભિયાન ચલાવી રહ્યા છીએ. અમે આજ સુધીમાં 29,000થી પણ વધુ પક્ષી ઘરનું વિતરણ કરેલું છે.
શું કહેશો, આ ચકલીઓ છે જે તમે માળાઓ અત્યારે નિઃશુલ્ક વેચી રહ્યા છો, કેવો પ્રતિભાવ મળી રહ્યો છે?
અમે દર વર્ષે અલગ અલગ જગ્યાએ કાર્યક્રમ કરતા હોઈએ છીએ. આજે જેતપુરના આંગણે છીએ અને જેતપુરના લોકોનો ઉમંગ જોઈને અમને પણ અંદરથી હર્ષ અને ઉલ્લાસની ખુશી થાય છે. ચકલી માટે આપણે ઘર ઉપર પાણીના કુંડા રાખવા જોઈએ, એને ટાઈમ ટુ ટાઈમ ચણ નાખવી જોઈએ અને આ રીતે મળતા માળાઓ વિવિધ જગ્યાએ બાંધીને ચકલીને બચાવવાનો પ્રયાસ કરવો જોઈએ.